પાટણ શહેરમાં શનિવાર રાતથી શરૂ થયેલો ધોધમાર વરસાદે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. ભારે વરસાદને કારણે ચિત્રકૂટ સોસાયટી સહિત અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું છે, જેના લીધે રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, જ્યારે ઘરોમાં પાણી ઘૂસતા રહીશોનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જો વાત કરવામાં આવે તો ચિત્રકૂટ સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યાએ રહીશોની ચિંતા વધારી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ગટરોની સફાઈ અને ડ્રેનેજ વ્યવસ્થાની ઉણપને કારણે આ સ્થિતિ સર્જાય છે. પાલિકાની ઉદાસીનતા સામે નાગરિકોમાં રોષ ફેલાયો છે. અગાઉ પણ આવી સમસ્યાઓની ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય ઉકેલ ન આવતા લોકો હવે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને સ્થાનિક વહીવટી તંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.